સુરતના bhestan વિસ્તારમાં ગોલ્ડન આવાસ ખાતે ડે કોમ્બિંગ operation હાથ ધરાયું, જેમાં અગાઉ ગુનામાં પકડાયેલા ઇસમોના ઘરોની ચકાસણી કરવામાં આવી. સાથે જ સ્થાનિક લોકોને એકત્રિત કરીને POCSO કેસ સહિત સુરત પોલીસે ઝડપથી હાથ ધરેલી કાર્યવાહી અંગે માહિતગાર કરવામાં આવ્યા. આવા આયોજનથી નાગરિકો અને પોલીસ વચ્ચે વિશ્વાસ વધે છે તથા સમાજમાં ગુનાખોરી સામે મજબૂત જાગૃતિ ઊભી થાય છે.
Bhestan વિસ્તારમાં ગોલ્ડન આવાસ ખાતે ડે કોમ્બિંગનું આયોજન કરીને ગોલ્ડન આવાસમાં રહેતા અગાઉ ગુનાઓમાં પકડાયેલા ઈસમોના ઘરનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું. તેમજ ગોલ્ડન આવાસના લોકોને એકત્રિત કરી ટીવી સ્ક્રીન તથા પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને સુરત પોલીસ દ્વારા કરવામાં આવતી સરાહનીય કામગીરીથી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ હાલમાં નાના બાળકો સાથે વધતા જતા પોક્સો એક્ટ મુજબના ગુનામાં પણ આરોપીઓને પકડી પાડી પોલીસ દ્વારા ખૂબ જ ઓછા સમયમાં પુરાવા એકત્રિત કરી તપાસ પૂર્ણ કરવામાં આવેલી અને આરોપીઓને સજા કરવામાં આવી હતી, જે અંગેના વીડિયો બતાવીને માહિતગાર કરવામાં આવ્યા હતા. આવા આયોજનથી લોકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધે છે અને સાથે સાથે જ સમાજમાં ગુનાખોરીને રોકવા માટે એક મજબૂત જોડાણ ઊભું થાય છે. સુરત પોલીસને આજે ફરી એકવાર ગર્વ થાય છે કે તેઓ માત્ર કાયદાનું પાલન જ નથી કરતા, પણ લોકો સુધી પહોંચીને જનજાગૃતિ ફેલાવવાનું કાર્ય પણ નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે. પોલીસ દ્વારા ઘરોની તલાશી લેવામાં આવી અને લોકો સાથે સીધો સંપર્ક સાધીને સુરક્ષા અંગે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે સમાજમાં જાગૃતિ લાવવી અને બાળકોના સશક્ત રક્ષણ માટે લોકોએ પણ આગળ આવવું અને પોલીસ સાથે સહયોગ વધારવો.